બ્લડ બેંકો જે રક્તની કમીનો સામનો કરી રહી છે તેને દૂર કરવા ભારતના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસના અવસર પર ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દ્વારા અમરેલીમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો નમસ્કાર ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે જોઈએ આજના મહત્વના સમાચાર આજરોજ બાવીસ સેન્ટર અંતર્ગત અમરેલી બાબરા ધારી બગસરા ખાંભા દીવ અને ઉના ખાતે યોજાયેલા આ કેમ્પોમાં ચારસો થી વધુ રક્તદાતાઓએ ભાગ લીધો હતો આ સ્થળોએ ઇસ્માઇલી સિવિક દ્વારા બીજી વખત સામૂહિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પની પ્રથમ શ્રેણીનું ડિસેમ્બર બે હજાર બાવીસમાં આયોજન કરવામાં આવ્યું હતું એ સમયે પણ આવો જ પ્રતિસાદ સાંભળ્યો હતો ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા ટૂંક પરિચય સિવિકે ભારતમાં મુંબઈ હૈદરાબાદ અને ગુજરાતના વિવિધ શહેરોમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરી રહી છે જેમાં દરિયા કિનારાની સફાઈ રક્તદાન ઝુંબેશ માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ ઝુંબેશ તેમજ રમઝાન મહિના દરમિયાન ફૂડ પેકેટ વિતરણનો સમાવેશ થાય છે વિવિધ સરકારી એજન્સીઓના આમંત્રણ પર ઇસ્માઇલી સિવિક ટીમોએ ટોળાનું નિયંત્રણ અને ટ્રાફિક મેનેજમેન્ટ ફરજો બજાવીને વિવિધ તહેવારો સંબંધી પ્રસંગોમાં પણ ટેકો પૂરો પાડ્યો છે કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન તેઓની ટીમોએ સ્વચ્છ જળ વિતરણ પહેલ પણ હાથ ધરી હતી ઇસ્માઇલી સમાજ વિશે સામાન્ય મુસ્લિમ જગતના બહુમતવાદ પર મનન કરીએ તો ઇસ્માઇલીઓ એક સમૃદ્ધ વૈવિધ્ય ધરાવતી ઇસ્લામ ના સમુદાયની સમુદાય ની એક શાખા છે જે અલગ અલગ દેશ ભૌગોલિક અને ભાષાકીય પ્રણાલિકાઓમાં વસવાટ કરે છે મોહમ્મદ પેગમ્બર તેઓ અને તેઓના પરિવાર પર હોજોના વંશજ એવા જીવંત વારસાગત જમાનાના ઇમામમાં માન્યતા ધરાવે છે આજે ફક્ત ઇસ્માઇલીઓ એવા સિયા મુસ્લિમ છે જે જીવંત વારસાગત ઇમામ દ્વારા દોરવણી મેળવે છે ઇમામ પ્રત્યેની આધ્યાત્મિક નિષ્ઠા અને જમાનાના ઇમામની દોરવણી મુજબ ઇસ્લામના સિયા ઇમામી ઇસ્લામી અર્થઘટન ના પાલન થકી ઇસ્માઇલી સમાજમાં સ્વનિર્ભરતા સ્વ નિર્ભરતા એકતા અને એક સર્વ સામાન્ય ત્યાં ઇસ્માઇલીઓ સિવિલ સોસાયટીમાં સક્રિય છે વિવિધ ક્ષેત્રોમાં કાર્યો કરી રહ્યા છે અને તેઓ કોમ અને તેઓ જેઓની વચ્ચે વસવાટ કરે છે એવા સમાજોની બહેતરીન પોતાનો સમય અને ભૌતિક સંસાધનો નું યોગદાન આપી રહ્યા છે ફરી મળીશું નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો ટ્વેન્ટી ફોર ન્યૂઝ તમે આમંત્રિત મહેમાન જ કેવાય ને આવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યુઝ ને હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુક ના માધ્યમથી પણ જોવા મળશે તો ફોલો કરો ગુજરાત ન્યૂઝ પેજ ને